જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો તમે? તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો અત્યારના 9માં 5 મિનિટ બાકી છે અને આજે છે મારા સસરાનું શ્રાદ્ધ. જો જોઈ શકો છો એમનો ફોટો. તો આજે તેરસ છે અને આજે મારા સસરાનું શ્રાદ્ધ કરવાનું છે, એટલે રસોઈ ક્યારની મૂકી દીધી છે. તો અહીંયા જોઈ શકો છો કે દૂધ પાક આપણે બનાવ્યો છે અને હવે થઈ જ જવા આવ્યો છે. આ દૂધ પાક કરી દીધો છે. આમાં ભાત પણ થઈ જવા આવ્યા છે. આ દાળ થઈ ગઈ છે, હવે દાળમાં મસાલો કરવાનો છે. અને આ શાક બનાવ્યું છે ચોળીનું અને બટેકા વઘાર્યા છે. તો દાળનો મસાલો કરવાનો બાકી છે, તો આપણે કરી દઈશું. અને મસ્ત મજાનો તડકો પણ આવી રહ્યો છે બહાર. તમે જોઈ શકો છો કે તડકો કેટલો મસ્ત આવી રહ્યો છે અને ભગવાનની સેવા પણ થઈ ગઈ છે. તો દર્શન કરી લેજો બધા. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. જો, જય બ્રહ્માણીમાં. અને અહીંયા જોઈ શકો છો, બહાર વેચવા આવ્યા છે. ડ્રેસનું કાપડ આવ્યું છે વેચાવા ઇકોમાં. તો એવું છે. અને જૈમિકના જે બે પેપર છે, એટલે જૈમિક હમણાં આવે એટલે પછી મળાવી દઈએ. ચલો, તો હવે આપણે રસોઈનું કન્ટિન્યુ કરી કાઢીએ અને પછી શ્રાદ્ધ નાખવાનું છે. હજી કપડાને બધું બાકી છે, પણ પહેલાં શ્રાદ્ધનું થઈ જાય પછી બીજું બધું કામ કરીએ. તો ચલો, જોતા રહેજો. તો જો અહીંયા જૈમિક પણ આવી ગયો છે. જૈમિક, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
શું કરે છે?
ફોટા સાફ.
ફોટા સાફ કરી રહ્યો છે. જો, અમારા સસરા અને અમારા સાસુ. આમ મૂકવા તા ને, પછી ચાંદલા કરી દે. તો ચાંદલા કરી દે.
કર દઉં.
ઓકે. જૈમિકને આજે કેટલા પેપર છે? બે પેપર છે. ઓકે. તો ચલો, અને હવે જો દૂધ પાક તૈયાર થઈ ગયો છે અને દાળ ને મસાલો કરી દીધો છે. શાક પણ ઓલમોસ્ટ થઈ જવા આવ્યું છે. તો દૂધ પાકમાં મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને ભાત થઈ ગયા છે. હવે આના પછી થોડાક પાપડ તળી દઈશું અને રોટલી બનાવી દઈશું. કેમ છે મેં? તો જોઈ લો, અમારા સસરા અને મારા સાસુ અને અમારા વડ સાસુ છે. જો, તો જો અહીંયા જોઈ શકો છો કે આપણે પૂરી બની ગઈ છે. આ મોડી હોય પૂરી, મીઠા વગરની બનાવવાની હોય એટલે બનાવી દીધી છે. ગાય કૂતરાનું બધું એ કાઢી લીધું છે અને હવે જૈમિક વાસ નાખશે. પણ થોડુંક જો આની અંદર દૂધ પાક કાઢ્યો છે, બહુ ગરમ છે એટલે થોડીક વાર રહીને કરશે. આપણે દાળ પણ મસ્ત મજાની થઈ ગઈ છે. આ શાક બની ગયું છે, ભાત બની ગયું છે અને અહીંયા બધા ગોઠવી દીધા છે અમે ફોટા, જોઈ શકો છો. જેમ કે ચાંદલા પણ કરી દીધા છે. એલા બાને તો પેલો કરવાનો હોય. કોને કર્યો ચાંદલો?
પપ્પા.
આ ચંદન છે? હા, ચંદનનો ચાંદલો કર્યો છે એમ ને. તો ચંદન કેમ આવું લાલ લાલ જેવું દેખાય છે?
બધું મિક્સ.
એવું છે, ઓકે. તો જો, તો ચલો હવે ઠંડુ થાય એટલે તું નાખી દે. ઓકે, પાડ દઉં. હા, સાંભળ્યું? જય મિગ્ર, આજે બે વિષયની પરીક્ષા છે. હા, ચલો તો હવે હું થોડાક પાપડ તળવાના છે તો પાપડ તળી લઉં અને અમારી લોકો માટે પૂરી બનાવવાની છે તો પૂરી બનાવી દઉં અને એના પપ્પા. તો જો જોઈ શકો છો કે પાપડ તળાઈ ગયા છે અને આ પૂરી બનાવી દીધી છે. હજી બીજી બનાવવાની બાકી છે, પણ હમણાં બનાવીએ. મેં કીધું ચલો પહેલાં થાળને ધરી દઈએ અને જૈમિક વાસ નાખી દે, બરોબર? ઓકે, ચલો. તો જો મેં અહીંયા ધરાઈ દીધું છે. તો જો અહીંયા ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અહીં જોઈ શકો કેટલું પાણી આવી ગયું છે. એક ગલ્લામાં ઊભી છું.